ત્યારે મહારાષ્ટ્રમાં પણ મહાશિવરાત્રી પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે ત્રંબકેશ્વર મહાદેવમાં માનવ મહેરામણ જોવા મળી છે. ત્યારે મહાશિવરાત્રીના પર્વને લઈને ત્રંબકેશ્વર મહાદેવમાં હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા છે. ત્યારે વહેલી સવારથી ત્રંબકેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ત્યારે મહાશિવરાત્રી પર્વને લઈને વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહારાષ્ટ્રથી. ત્યારે મહારાષ્ટ્રમાં મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ત્રંબકેશ્વર મહાદેવમાં પણ માનવ મહેરામણ જોવા મળ્યું. ત્યારે મહાશિવરાત્રીના પર્વને લઈને ત્રંબકેશ્વર મહાદેવમાં હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા છે. ત્યારે વહેલી સવારથી ત્રંબકેશ્વર મહાદેવ મંદિરમાં પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. ત્યારે મહાશિવરાત્રી પર્વને લઈને વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહારાષ્ટ્રથી. ત્યારે મહારાષ્ટ્રમાં પણ મહાશિવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે, જેમાં ત્રંબકેશ્વર મહાદેવમાં માનવ મહેરામણ ઉમટેલું જોવા મળ્યું. તો મહાશિવરાત્રીના પર્વને લઈને ત્રંબકેશ્વર મહાદેવમાં હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે. તો વહેલી સવારથી જ ત્રંબકેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ત્યારે મહાશિવરાત્રી પર્વને લઈને વહેલી સવારથી શિવાલયોમાં માનવ મહેરામણ જોવા મળ્યું છે.